પશ્ચિમ કચ્છમાં જાણે પોલીસને ખુલ્લેઆમ પડકારતા બે નામચીન વોન્ટેડ બુટલેગર યુવરાજસિંહ જાડેજા અને જીતુભા ઉર્ફે જીતીયો સોઢા રોજેરોજ કરોડો રૂપિયાનો વિદેશી શરાબ અને બિયર કચ્છમાં ઠાલવી રહ્યા છે. કોડાય પોલીસે માત્ર 24 કલાક પહેલા જ 40 લાખથી વધુનો શરાબ ઝડપી પાડ્યો. 24 કલાકમાં જ ફરીથી પ્રાગપર પાસે મુંદ્રા પોર્ટ રોડ પર હોટેલ રંગીલા પંજાબ સામે પાર્ક કરેલી ટ્રકમાંથી વધુ એક દારૂની હેરાફેરી ઝડપાઈ. GJ-12 Z-3532 નંબરની આ ટ્રકમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે 70 લાખથી વધુની વ્હિસ્કી અને 11 લાખથી વધુના બિયરના ટીન મળી કુલ 82 લાખનો શરાબ જપ્ત કર્યો. પોલીસને મળેલી ચોક્કસ બાતમીને આધારે ટ્રકમાંથી કુલ 7584 બોટલ વિદેશી વ્હિસ્કીની અને 5640 બિયર ટીન પકડાયા છે. આ ટ્રક રાજસ્થાનના પોખરણના રહેવાસી આઈદાન ગોવર્ધનસિંહ રાઠોડની હોવાનું સામે આવ્યું છે. ગઈકાલે કોડાય પોલીસે જે ટ્રકમાંથી 40.97 લાખનો શરાબનો જથ્થો પકડ્યો હતો, તે પણ આ જ આઈદાનની માલિકીની હતી. આઈદાન હાલમાં ગાંધીધામના મીઠીરોહર વિસ્તારમાં ઓફિસ ચલાવતો હોવાનો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ તમામ શરાબ યુવરાજસિંહ જાડેજા, રહેવાસી ત્રગડી માંડવી, અને જીતુભા ઉર્ફે જીતીયો સોઢા, રહેવાસી ગઢડા, એમ બંનેએ પાર્ટનરશીપમાં મંગાવ્યો હતો. આ બંને બુટલેગરો કચ્છ ગુજરાતના જાણીતા બુટલેગર છે, જેઓ વર્ષોથી શરાબના સપ્લાયમાં સંડોવાયેલા છે અને હાલ પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. મોડી રાત્રે આ ટ્રકમાંથી માલનું કટિંગ થતું હોવાનું બાતમી મળતા પોલીસે કાર્યવાહી કરી આખો જથ્થો જપ્ત કરી લીધો હતો. આમ માત્ર 24 કલાકની અંદર જ પોલીસે પંજાબમાંથી લાવવામાં આવેલી બે ટ્રકમાંથી કુલ રૂપિયા 1 કરોડ 22 લાખથી વધુની કિંમતનો શરાબ ઝડપી પાડ્યો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.